વડોદરા મહાનગરપાલિકા ખાતે ભૂખી કાંસ ડાયવર્ઝન મુદ્દે મહત્વની બેઠક યોજવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા ખાતે આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ભૂખી કાંસને ડાયવર્ટ કરવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. મેયરના અધ્યક્ષ સ્થાન હેઠળ યોજાયેલી આ બેઠકમાં વડોદરાના સાંસદ, ધારાસભ્ય, મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમજ વોર્ડ નંબર 1 અને 2ના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કોર્પોરેટરો ભૂખી કાંસને ડાયવર્ટ કરવાની યોજનાને લઈને નારાજ થયા હતા. કોંગ્રેસના કોર્પોરેટરોના વિરોધને પગલે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિવાદાસ્પદ નિવેદન આપતા કહ્યું હતું કે હાલમાં કોંગ્રેસના માત્ર 7 સભ્યો છે, જે 3 થાય તે વધારે સમય નહીં લાગે. આ નિવેદનને લઈને વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કોર્પોરેટરો અમીબેન રાવત, પુષ્પાબેન વાઘેલા અને જહાં ભરવાડે બેઠકનો બહિષ્કાર કર્યો હતો. તેઓએ ચેરમેનના વલણને ગેરવર્તણૂક ગણાવીને સભામાંથી બહાર નીકળી ગયા હતા. ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાએ ગયા વર્ષે આવેલા પૂર બાદ ભૂખી કાંસને ડાયવર્ટ કરવાની યોજના બનાવેલી હતી. અંદાજે રૂપિયા 42 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ હાથ ધરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજની બેઠક આ મુદ્દાને લઈને યોજાઈ હતી. કોંગ્રેસના કોર્પોરેટરોનું કહેવું છે કે આ યોજના પહેલા ભૂખી કાંસનો ઓરિજિનલ નકશો રજૂ કરવામાં આવે તેમજ ટેકનિકલ સર્વે બાદ આગળની કામગીરી થવી જોઈએ. ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે આ યોજના પૂર્વે સર્વે કરવામાં આવ્યો છે અને 4 મહિના પહેલા ઓરિજિનલ નકશો પણ પાલિકા સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. ભૂખી કાંસને રીરૂટ કરવાનો આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં પૂર્ણ કરવો તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ભૂખી કાંસને સીધા સ્પર્શ નહીં કરવામાં આવે, પરંતુ નવી ચેનલ ઊભી કરી તેનો જળપ્રવાહ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવશે. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારે જણાવ્યું હતું કે ભૂખી કાંસનો નકશો વર્ષ 1976માં તૈયાર થયો હતો અને તે સમયે ત્યાં ટીપી યોજનાઓ લાગુ થઈ ગઈ હતી. ભૂખી કાંસની સંપૂર્ણ સફાઈ કરવામાં આવશે.
વડોદરા શહેરમાં તમે જુઓ કે 2024માં જે પ્રકારે 2 મહિનામાં ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, વડોદરા શહેરના નિર્દોષ 12 નાગરિકોના મૃત્યુ થયા પૂરના કારણે, સાથે સાથે નિર્દોષ પશુઓના મૃત્યુ થયા, લોકોને કરોડોનું એટલું બધું નુકસાન થયું કે હજી સુધી લોકોને એની ભરપાઈ નથી થઈ. સરકારે પણ ગલ્લા તલ્લા કરી અને માત્ર 1500 રૂપિયા, 1700 રૂપિયા આવી બધી નોર્મલ રકમો આપી અને લોકોને ઉલ્લુ બનાવ્યા. તમે જુઓ કે વિશ્વામિત્રી પહોળી કરવાની અત્યારે જે ચર્ચા અને જે કામગીરી ચાલી રહી છે એમાં ભૂખી રીરૂટ કરવાનું કામ આ લોકો અમારા છાણી જકાતનાકા વિસ્તારમાં લઈ રહ્યા છે.
જ્યારે વિશ્વામિત્રીનું અમને પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું કોર્પોરેશનની સામાન્ય સભામાં, ત્યારે અમે આ કામનો વિરોધ કર્યો હતો કે ભાઈ, તમે છાણી જગાતનાકાથી છાણી જગાતનાકા સર્કલ, છાણી જગાતનાકા સર્કલથી ફતેગંજ પોલીસ સ્ટેશન, ફતેગંજ પોલીસ સ્ટેશનથી નવા યાર્ડ સુધી જે કામગીરી ભૂખી રીરૂટની કરવાના છો એ અમને જે બતાવ્યું ત્યારે જ અમે આનો વિરોધ કર્યો હતો કે ભાઈ, જે વિસ્તારમાં પાણી નથી ઘૂસતા એ વિસ્તારમાં પણ પાણી ઘૂસી જશે. આજે ટીપી 13 વિસ્તાર, નિઝામપુરાની આ સામેનો બધો નવા યાર્ડનો વિસ્તાર, જેવી રીતે અમારા વિસ્તારમાં પાણી નથી ઘૂસતા તો આ પાણી ત્યાં શું કરવા લાવવાની જરૂર છે ભાઈ? તમે જે દબાણ થયા છે ભૂખી કાસ પર એ દૂર કરો ને, એ દૂર કરવા નથી. જે તે સમયે ખોટી પરમિશનો શેની માટે આપી દીધી? આજે 30 વર્ષથી તમે સત્તામાં છો ભારતીય જનતા પાર્ટી, તો વોર્ડ નંબર 1માં જે પાણી નથી ઘૂસતા ત્યાં પાણી ઘુસાડવાની જે સાજિશ છે, જે ષડયંત્ર છે, એની સામે અમે લડી રહ્યા છીએ. અમે ચોક્કસ અંદર પાછો વિરોધ જ કર્યો છે કે ભાઈ, આ કામ અમે કોઈ પણ સંજોગોમાં નહીં થવા દઈએ. તે દિવસ પણ મારું સ્ટેટમેન્ટ હતું કે ભાઈ, જો કામ કરવું હોય તો પહેલું જેસીબી આ જહા ભરવાડ પર ચલાવવું પડશે, પછી જ આ કામગીરી આગળ થવા દઈશું, ત્યાર સુધી નહીં થવા દઈએ. કારણ કે અમે એવું નથી ઈચ્છતા કે ભાઈ, અમારા વિસ્તારના નાગરિકો ડૂબી જાય, એટલે આ કામગીરી કોઈ પણ સંજોગોમાં નહીં થવા દઈએ. આ કામગીરી રદ કરવા માટે અથવા ફેર વિચારણા કરી અને બીજા કોઈ રૂટ પર કરવા માટે અમારી માંગણી છે. વોકઆઉટ કરવાનું કારણ કે એ લોકોએ નક્કી જ કર્યું છે કે ભાઈ, આ કામગીરી કરવાની છે. જો અમને સાંભળવાના ના હોય, અમને ગેરમાર્ગે દોરવા માટે ખોટા ખોટા અમને ત્યાં આગળ પ્લાનિંગ બતાવતા હોય તો અમે શેની માટે સાંભળીએ? એટલે અમારા કોર્પોરેટર તો નીકળી જ ગયા. અમને છેલ્લે એ લોકો કે ભાઈ બેસો, અમે તમને સમજાવીએ, પણ એ જ વાત છે, ખોટી જ વાત છે આ કે ભાઈ, આ કામગીરી જે કરી રહ્યા છે તદ્દન ખોટી કામગીરી છે. એના કારણે ફાયદો થવાના બદલે નુકસાન જ થશે અને વોર્ડ નંબર 1માં નવા યાર્ડ, નિઝામપુરા વિસ્તાર, ટીપી 13 વિસ્તારને ડૂબાડી દેવા માટેની આ સાજિશ છે. વોકઆઉટ એટલા માટે કરવો પડે કે ભાઈ, આ લોકો એમનું મનમાની જ કરવાના છે અને જે લોકો આ તો એવું છે કે ભાઈ, મારું મોત થાય એના બદલે તારું થાય, આ તો બીજા લોકોને ડૂબતા બચાવવા માટે વોર્ડ નંબર 1ના લોકોને ડૂબાડી દેવાના, એવું પ્લાનિંગ છે. અમે તો એવું કહીએ છીએ કે શહેરમાં જે પાણી આવે છે બહારથી એ આખે આખું પાણી ડાયવર્ટ કરો. તમે સોખડાથી, સિસવાથી જે પાણી આવે છે એ તમે શહેરની બહાર લઈ જાઓ ને તો શહેરમાં વોર્ડ નંબર 1 પણ ના ડૂબે અને વોર્ડ નંબર 2 પણ ના ડૂબે.
ગઈકાલે મેયરશ્રીના પીએનો ફોન આવ્યો હતો અને મેસેજ પણ આવ્યો હતો. આજે 12 વાગ્યાની મિટિંગ હતી. અમે મિટિંગ હતી એટલે 12 વાગે આવ્યા, બોલાવ્યા એટલે આવ્યા પછી 12:30થી સાંસદશ્રી આવ્યા પછી મિટિંગ સ્ટાર્ટ કરી. જે વાત પ્રેઝન્ટેશનમાં આ લોકોએ બતાવી હતી એ જ વાત આ લોકો પેપર પર નકશામાં બતાવી રહ્યા હતા. ખરેખર તો એમની પાસે મૂળ નકશો ભૂખી કાંસનો છે નહીં. આ ડીજી આ ગૂગલમાંથી કાઢેલા નકશા ઉપર આ લોકોએ જે પોતે રંગીન દોરીઓ લીટી કરી છે એ પ્રમાણેનું સમજાવતા હતા. અમે એમને કીધું કે આ તમારા સમજાવવા કરતાં તમે જે કામ લઈને આવ્યા છો એ ખોટું કામ છે. તમારે જો ખરેખર સમાની વસ્તીને, સમાની જે પબ્લિક છે એને રાહત આપવી હોય પૂરના પાણીથી તો તમે સૈનિક છાત્રાલયથી સીધી દિશાની અંદર કાંસ બનાવો. તો આ કાંસ જે દબાયો છે સૂર્યા ફ્લેટ પાસે અને ટ્રાન્સપોર્ટ હબ પાસે, આ બે જગ્યાએ જે કાંસ દબાયો છે એના લીધે આખા સમા વિસ્તારની પાણીમાં, પૂરના પાણીમાં ગરકાવ થાય છે. તો તમે ત્યાં ખુલ્લા કરો અને ત્યાં ખુલ્લા ના કરી શકતા હોય તો સૈનિક છાત્રાલયથી સીધો કાંસ રૂટમાં ન બનાવો. તો ચેરમેનશ્રી ઉગ્ર થઈને એવું કહે છે કે આ કામ તો કરવાનું છે ને આ કામ નહીં કરો તો તમે સાતમાંથી, આ કામ નહીં કરવા દો તો તમે સાતમાંથી ચાર થઈ જશો. અને આવું બોલ્યા એટલે મેં સભા છોડીને આવી ગઈ કે આવું અપમાન સહન કરવા અમે નથી અહીંયા બેઠા. તમે અમને બોલાયા છે, મેયરશ્રીએ બોલાયા, મેયરશ્રી એક શબ્દ બોલતા નથી અને એમના જે બીજા છે એ ચર્ચા કરે છે. ચર્ચામાં ઉગ્રતાથી આવું બોલે છે કે તમે સાતમાંથી ચાર થઈ જશો. તો ભાઈ, અમે સાતમાંથી ચાર ભલે થઈ જઈએ પણ આ કામ નહીં કરવા દઈએ. આ લોકોને ખબર છે કે અમે એક સોને ભારી છે, એટલા માટે થઈને મારો અવાજ દબાવવાની કોશિશ કરે. અમે કંઈ અવાજ દબાઈએ એવા તો છે નહીં. પબ્લિકના પ્રતિનિધિ છે અને જનતાની સુખાકારીમાં રાત દિવસ મહેનત કરી છે અને તમે સારા કામ કરો તો અમે સાથે જ છે. તમે સમાને આ કામથી એક ટકો ફાયદો હોય તો અમે તમારી સાથે રહીને કામ કરાવીએ, પણ સમાને તમે બચાવતા નથી અને બાકીનો વિસ્તાર જે અમારો છે, છાણી જકાતનાકા, ટીપી 13, નિઝામપુરા, નવાયાર્ડ, એને ડૂબાડવાની વાત કરો છો. તો આ કામ તો ના કરવા દેવાય ને. મેં કીધું કે ચાલો, આવું કંઈ અપમાન સહન કરવા થોડી અહીંયા બેઠા છીએ આપણે. એટલે હું સ્વાભિમાની છું, હું તો નીકળી ગઈ.
ભૂખી કાંસના ડાયવર્ઝન માટે જે એનું રીરૂટ અને ડાયવર્ઝનનું કામગીરીનું જે પ્લાનિંગ કરવામાં આવ્યું છે, અત્યારે જે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અને વડોદરા શહેરને પૂરની પરિસ્થિતિમાંથી બચાવવા માટેના જે પ્લાનિંગો કરવામાં આવ્યા છે, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી હતી અને એમના દ્વારા જે સૂચનો હતા તેમાંનું જ એક સૂચન એટલે આ ભૂખી કાંસના રીરૂટ અને ડાયવર્ઝનનું પ્લાનિંગ. એ માટેનું જે પ્લાનિંગ છે એમાં સાયફન કેનાલથી લઈ અને મૂળ કાંસ જે બોટલનેક છે, જે પાણીની વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરે છે, આ અવરોધને આપણે અવરોધની જગ્યાએ વહન ક્ષમતા માટે સરળતા થાય અને મોટી વહન ક્ષમતાની પ્રયોજન કરી શકીએ તે માટે રીરૂટ ચેનલનું આયોજન કરવામાં આવ્યું છે, જેની કુલ લંબાઈ 2800 મીટર છે અને 4.5 મીટર પહોળાઈ બાય 3 મીટર ઊંડાઈ, એટલે કે વધુમાં વધુ એની વહન ક્ષમતા વધારી શકાય અને સમગ્ર વિસ્તારને પાણીના ભરાવાની સમસ્યા પૂરની પરિસ્થિતિ પહેલાં આ સમસ્યા પૂરની પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે પણ પાણીના ભરાવાનો સામનો સમગ્ર વિસ્તારના લોકોને ન કરવો પડે તે માટેનું પ્લાનિંગ કર્યું છે. અહીંયા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી વિસ્તારના અને આ જે 1 અને 2, વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2, આના કાઉન્સિલરશ્રીઓ, પાંચે પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ સંયુક્ત બેઠકનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક કાઉન્સિલર હોય કે પછી દરેકે દરેક વ્યક્તિએ પોતપોતાનો અભિપ્રાય રજૂ કર્યો છે. તો સાંસદશ્રીએ પણ એમના તરફથી જે પણ સૂચનો આપ્યા છે, ધારાસભ્યશ્રી જેમનો વિસ્તાર લાગે છે એમના દ્વારા પણ ટેકનિકલી બધી જ માહિતી આપવામાં આવી છે અને એ વિશે ઊંડી ચર્ચા પણ થઈ છે. અને હવે એમના દ્વારા કોંગ્રેસના જે અમારા સાથી પક્ષના જે કાઉન્સિલરશ્રીઓ હતા તેમનામાંથી પણ હરીશભાઈ અને જહાભાઈ, એમને તો અમારી સાથે બેસી અને મિટિંગ પૂર્ણ થતાં સુધી એમને આ વિષય આખો ટેકનિકલી સમજ્યો પણ છે અને ચારેય કાઉન્સિલર કોંગ્રેસના હાજર પણ હતા. હજુ પણ અમે એમનો અભિપ્રાય આવશે, ચોક્કસ અભિપ્રાય પણ લેવામાં આવશે અને સાથે બેસી આ વિષયમાં આગળ પણ ચર્ચા વિચારણા કરીશું. પરંતુ વિસ્તારના લોકોને પાણીના ભરાવાનો સામનો ન કરવો પડે તેના માટેનું આયોજન કે આ જે કાંસ છે પ્રિકાસ્ટ બનાવવાની છે અને ઓવરફ્લો ન થાય તે માટેનું ખૂબ સરસ પ્લાનિંગ પણ કરવામાં આવ્યું છે. ટેકનિકલી બધી જ પ્લાનિંગની ડિટેલ્સ પણ સમજાવવામાં આવી છે અને આ વિષયની ચર્ચા કરવામાં આવી છે. હવે એમનો અભિપ્રાય લેવામાં આવશે અને આગળ એ વિષયમાં હમણાં જ્યારે મિટિંગ થઈ છે ત્યારે આપ સૌએ પણ, આપ મીડિયાના ભાઈઓએ પણ જોયું હશે કે જહાભાઈ અને હરીશભાઈ છેક લગીન બેઠા હતા મિટિંગમાં. એમને ટેકનિકલી એમના જે પણ પ્રશ્નો હતા, એમને જે પણ વિષય સમજવા હતા, તે સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રી હોય કે પછી અધિકારીશ્રીઓ દ્વારા, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન હતા મારા પાંચે પાંચ પદાધિકારી પણ અહીંયા, નેતા સિવાયના ચારેય અમે લોકો અહીંયા હાજર હતા. એમના પણ જે પ્રશ્નો હતા એની પણ ડિટેલમાં ટેકનિકલી બધી જ ચર્ચા થઈ છે. એમને પણ પોતે પોતાના વિસ્તારમાં અમુક વિસ્તારમાં વધારે આ જે પ્લાનિંગ કર્યું છે એની લંબાઈ વધારી અને કેવી રીતે આ આયોજનમાં એમને પણ સહાયરૂપ થવા માટે પોતે પણ એમાં એક બે ડિટેલ્સમાં એમને માહિતી આપી છે કે આ લાઇનને જો અહીંયાથી આવી રીતે જઈ અને અહીંયાથી ડાયવર્ટ કરવામાં આવે તો કદાચ વધુ સુગમતા રહે, એવું એમના તરફથી પણ અમને સૂચન કરવામાં આવ્યું છે હમણાં.